જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું ચિરાગ ચૌહાણ મારી યુટ્યુબ ચેનલમાં તમામનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. હું છું ગણપતિપુરા, જઉં છું arnej. હવે સમય જો છે સવા અગિયાર કલાક અને બાર કલાકે arnej મંદિર બંધ થઈ જાય છે, બારથી બે. તો અહીંથી થાય છે સાત કિલોમીટર. ફટાફટ જઈએ મંદિરે, ત્યાં દર્શન કરીએ. જો સાત કિલોમીટર છે એટલે બહુ વાંધો નથી, પાંચ મિનિટમાં તો પહોંચી જઈશું. આપણે ગણપતિપુરાની બહાર નીકળી ગયા છીએ. હવે આપણે જે રીતે આવ્યા ગણપતિપુરા, ત્યાંથી કોટ બાજુથી આપણે આવ્યા. તમે આગળનો વીડિયો ના જોયો તો તમે જોઈ લેજો, તમને ખબર પડી જશે કે હું કઈ બાજુથી આવીને કઈ બાજુ જઉં છું. કોટ ગામથી ગણપતિપુરાની બહાર નીકળી ને સીધે સીધું સાત કિલોમીટર મા બુટભવાની માનું મંદિર આવેલું છે. બહુ જ સરસ મંદિર છે અને અત્યારે તમે જોઈ શકો છો સમય જો છે સવા અગિયાર કલાક અને વાતાવરણ સુપર ઓસમ. આપણે બસ arnej ગામમાં પહોંચી ગયા છીએ. હા, તમે સામે જોઈ શકો છો હાઈવે છે, રાજકોટથી વડોદરાને જોડતો હાઈવે છે. અને arnej ગામ પર બ્રિજ બનાવવામાં આવ્યો છે, જેના કારણે જેને મંદિર આવવું એ નીચેથી જઈ શકે અને જેને ઊભું ના રહેવું હોય તો ઉપરથી જાય. એના માટે આ રોડ છે રાજકોટને રાજકોટ વડોદરાને જોડતો હાઈવે છે. જય બુટ ભવાનીમાં. આપણે arnej ગામમાં પહોંચી ગયા છીએ, જઈએ મંદિર. સાવ નાનું અમથું ગામ છે, સુખી ગામ છે, બહુ સારું ગામ છે. બુટ ભવાની માનું બહુ જ સરસ મજાનું મંદિર છે. અહીંયા આપણે મંદિરે જઈને જોઈએ કે કેવું મંદિર છે, મંદિરનું પરિસર કેવું છે, કેવી રીતે મંદિરની સ્થાપના કરવામાં આવી, શું શું મંદિર દ્વારા સેવામાં આપવામાં આવે છે તે પણ જોઈએ. તો ફાઇનલી હું પહોંચી ગયો છું arnej બુટ ભવાની માના મંદિરે. આપણે મંદિરના પરિસરમાં પહોંચી ગયા છીએ. અત્યારે તમે જોઈ શકો છો કે મંદિરમાં કામ ચાલુ હોય એવું આપણને દેખાઈ રહ્યું છે. અને આપણે બસ મંદિરે પહોંચી ગયા છીએ. પાર્કિંગમાં ગાડી રાખશું અને ફટાફટ અંદર મંદિરમાં દર્શનાર્થે જઈશું.
જય માતાજી. હું અત્યારે છું બુટભવાની માના ધામમાં arnej. અ, arnej આવ્યું ahmedabad જિલ્લાના ધોળકા તાલુકાનું ગામ છે. બુટભવાની માનો જન્મ વિક્રમ સંવત ચૌદસો એકાવન અષાઢ સુદ બીજના દિવસે મોરબી જિલ્લાના હળવદ તાલુકાના સાપકડા ગામમાં થયો હતો. બાપલ દેથા અને દેવલબાના ઘરે તેમનો જન્મ થયો હતો ચારણકુળમાં. આ મંદિરનો ઇતિહાસ અઢીસો વર્ષ જૂનો છે. અ, આ મંદિરમાં ત્યાં વડનું ઝાડ હતું જે વખતે અંગ્રેજોનું શાસન હતું, અને કાળાભાઈ વાળા અને ધોળાભાઈ વાળા બંને સગા ભાઈને માતાજીને માતાજીએ સ્વપ્નમાં આવીને કીધું કે હું અહીંયા છું તો મને અહીંથી બહાર કાઢો અને મારું સ્થાપન કરો. તો તે તે વખતે અંગ્રેજોનું શાસન હોવાના કારણે ઝાડ નીચે અંગ્રેજ સૈનિકો બેસતા, જેના કારણે તે લોકોએ ઝાડ કાપતા બીતા હતા. તો બીજા જ દિવસે માતાજીની કૃપાથી આખે આખું ઝાડ પડી નષ્ટ થઈ ગયું અને ત્યાંથી અ, માતાજીની મૂર્તિ અને ચૂંદડી અને ચોખા નીકળેલા. તે પછી ત્યાં મંદિરનું સ્થાપના સ્થાપન કરવામાં આવ્યું. અત્યારે મંદિર બંધ છે. મંદિર બંધ હોવાનું બારથી બે બંધ રહેશે એનું કારણ છે કે અંદર તમે જોશો, મંદિર જ્યારે ખુલ્લું હોય ફરી વખત તમે આવો ત્યારે જોજો, મંદિરની બાજુમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ હશે. માતાજી માટે બંધ નથી કરવામાં આવતું, કૃષ્ણ ભગવાનની મૂર્તિ હોવાના કારણે મંદિર બંધ કરવામાં આવે છે. અને અહીંયા નહીં, કોઈ પણ જગ્યાએ કૃષ્ણ ભગવાનનું મંદિર હોય ત્યાં બપોરે બારથી બે મંદિર બંધ જ હોય છે. એના કારણે આ મંદિર પણ બંધ છે. અહીંયા બહાર ફોટો છે, તેમાં તમે જોઈ શકો છો કાળિયા ઠાકરનો, કાળિયા ઠાકર ત્યાં બાજુમાં બિરાજમાન છે, જેના કારણે મંદિર બંધ રા- બંધ છે. અને આપણે અત્યારે બપોર બારથી બેના સમયમાં આવ્યા છે એટલે મંદિર બંધ છે. અને તે પછી અહીંયા મંદિરની સ્થાપના કરવામાં આવી. બુટભવાની માતાજીની દયાથી અ, ગાયકવાડ સ્ટેટ અ, દામજી ગાયકવાડ સ્ટેટે સાણંદ અને ગાંગડ પાસેથી ગાંગડ પાસેથી અ, arnej ગામ વેચાતું લઈ કાપડા સ્વરૂપે બુટભવાની માના ચરણોમાં અર્પણ કરેલું છે. અહીંયા જ્યારે ટ્રેનનું કામ ચાલતું અંગ્રેજ પ્રશાસન સમયમાં, ત્યારે ટ્રેન ત્યાં ચાલતી જ નહીં, પાટા નીકળી જતા, ટ્રેનના ડબ્બા પડી જતા, એવું બધું થતું. તો તેના પછી લોકોના કહેવાથી તે સમયથી હાલની તારીખમાં પણ અ, માતાજીને સવા રૂપિયો, ચૂંદડી, નાળિયેર અ, અર્પણ કરવામાં આવે છે અને આ પરંપરા હાલની તારીખમાં પણ છે. હાલની તારીખમાં પશ્ચિમ રેલવે પ્રશાસન દ્વારા હાલની તારીખમાં પણ સવા રૂપિયો, નાળિયેર અને ચૂંદડી માતાજીને અર્પણ કરવામાં આવે છે. આ બુટભવાની માનું મંદિર છે અગિયાર એકરમાં ફેલાયેલું છે. બહુ વિશાળ મંદિર છે અને અહીંયા ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને મારી પાસે જે જોઈ જોઈ રહ્યા છો તે ભોજનશાળા છે. અત્યારે કામકાજ હોવાના કારણે ભોજનશાળા બંધ છે. બાકી તમે આવો તો ભોજનશાળા ચાલુ હોય છે, પણ કામકાજના કારણે બંધ કરવામાં આવે. આ છે બંને બાજુ અતિથિ ગૃહ. તમે અહીંયા આવો તો તમે રાત્રિ રોકાણ પણ કરી શકો છો. સરસ મજાની બહુ બધી સુવિધા છે અહીંયા અને અગિયાર એકરમાં ફેલાયેલું સરસ મજાનું મંદિર છે. દર પૂનમના દિવસે ત્રણથી પાંચ હજાર લોકો અહીંયા દર્શનાર્થે આવે છે.
એક દાદા કુંડલીના છે, હું નાગલપરનો છે, બોટાદના છે, જનડાના છે, હાલૈયાના છે, લાખિયાણીના છે, સૌ ભાઈઓ છે અમે.
તમે બધા બોટાદથી અહીંયા દર્શન કરવા આવ્યા?
આયા છે દર્શન, હા, દર્શન કરવા થઈને આયા છે અમે.
અચ્છા, શુક્રવારે બોટાદમાં રજા હોવાના કારણે બધા બાઇક લઈને એન્જોય માટે આવ્યા છે. મારી જેમ હું એક દિવસની બાઇક રાઈડ પર નીકળું છું, એ બધા લોકો પણ બાઇક રાઈડ પર નીકળ્યા છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bike ride safe with helmet and full gear. મળીએ લોથલમાં.